મમ્મી, એ મમ્મી, ચામાં તો ખોડ નાખી નહીં.
ખોટ નખી નહીં એટલે તું ઊભી થઈને જાતે નહીં નખી શકતી? બેઠી બેઠી ઓર્ડર કરું. તમારે તો બીજું કશું કોમ હોય નહીં, ખાલી બેહી રહેવાનું અને ઓર્ડર કરવાના. હવારથી હોજ સુધી ઘરમાં નોકરાણીની જેમ કામ કરવું એ કોઈને નહીં દેખાતું. અને ચામાં ખોડ ઓછી પડી હોય ને તો કેવા આવી જશી. જા, આખી બિલ્ડિંગમાં જઈને કહી આય કે મારા મમ્મી આજ ચામાં ખોડ નહીં નાખી. જા. વીસ વર્ષથી તારા બાપાને વધી ખવડાવું પણ કદી યોનીમાં ખાવાનો વખોણ નહીં કરો. તમે ચોથી કરવાનો હો? તમારું એ તમારા બાપાનું જ લોહી દોડો હતો. જા, આખી બિલ્ડિંગમાં જઈને કહી આય, બૂમા પાડી પાડી કાંઈ મારા મમ્મીએ ચામાં ખોટ નહીં નાખી. જા, ઊભી થા અને બધો કે ખોટ નહીં નાખી આજ. લગન પહેલા તો મારા પિયરમાં બધો દૂર દૂરથી મારા હાથની ચા પીવા આવતો અને બધો કહેતો, તું ચા નહીં, અમૃત બનાવ, અમૃત. અને તું કોઈ ચામાં ખોટ નહીં નાખી. જા, આખા ગામમાં જઈને કહી આય કે મારા મમ્મીએ ચામાં ખોટ નહીં નાખી.
મમ્મી, બીજી વખત આવું ને તો થોડી ખોડ લેતી આવજે.
有人。